ભારતના સૌથી નાની ઉમરના જગતગુરુ બનતા અનંત વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહેન્દ્રાનંદગીરી મહારાજ. શ્રી પંચદશનામ જૂના અખાડા, જૂનાગઢ, ગુજરાતના અનંત વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહેન્દ્રાનંદગીરી મહારાજ કે જેઓ ગર્ગાચાર્યની પરંપરા અને સંપૂર્ણ સનાતનની પરંપરાના અનુયાયી છે, તેઓને આજના શુભ દિવસે વૈદિક પરંપરા મુજબ ગુરુ મહારાજ શ્રી મહંત હરિગીરીજી મહારાજ અને ચારેય મઢી અને અખાડાઓના સંતો, મહાત્માઓ અને સંતોએ તથા તમામ પદાધિકારીઓની સંમતિ અને હાજરીમાં પ્રયાગરાજના ત્રિવેણી સંગમની સિદ્ધ ભૂમિ પર જગતગુરુની પદવી આપવામાં આવી છે. કાશી સુમેરુ પીઠાધીશ્વર જગતગુરુ નરેન્દ્રાનંદ સરસ્વતી મહારાજે જણાવ્યું હતું કે મહેન્દ્રાનંદગીરી મહારાજે સનાતન ધર્મની જે સેવા કરી છે અને દેશમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં તેનો ધ્વજ લહેરાવ્યો છે, તે સેવાને ધ્યાનમાં રાખીને ગર્ગાચાર્ય પીઠની પરંપરા મુજબ તેમને પીઠના જગતગુરુ બનાવવામાં આવ્યા છે. શ્રી મહંત હરિગીરી મહારાજે જણાવ્યું હતું કે મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ પરમગીરી મહારાજના જગતગુરુ બનવાથી સનાતન ધર્મનો પરચ પરચમ આના વિશ્વમાં લહેરાશે. શ્રી મહંત નારાયણગીરી મહારાજે કહ્યું કે જગતગુરુ મહામંડલેશ્વર મહેન્દ્રાનંદગીરી મહારાજે જે રીતે સનાતન ધર્મ માટે તેમનું જીવન સમર્પિત કરેલ છે, તેનાથી લાખો કરોડો લોકો પ્રેરણા લઈ રહ્યા છે. તેમના હજારો શિષ્યો છે જે સનાતન ધર્મની મજબૂત કરવાનું કામ કરી રહ્યા છે. હિન્દુઓને એક કરવાની સાથે તેઓ જાતિના ભેદભાવને દૂર કરવા માટે પણ કામ કરી રહ્યા છે. આ જ કારણ છે કે તેઓ તેમના શિષ્યોની જાતિ જોતા નથી, પરંતુ તેમના સમાજ, દેશ અને હિન્દુ ધર્મ પ્રત્યે તેમનું સમર્પણ જુએ છે. તેમના ગર્ગાચાર્ય પીઠના જગતગુરુ બનવાથી હિન્દુ ધર્મ સંગઠિત અને મજબૂત બનશે. જોડાઈ રહો Satyani Saruaat News ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર.
महामंडलेश्वर श्री श्री एक हजार आठ महेंद्रानंद गिरी जी को जगत गुरु की उपाधि प्रदान की है। और ये उपाधि हमारे अखाड़े द्वारा, हमारे शंकराचार्य जी द्वारा एक दिन की नहीं होती, ये जीवन पर्यंत उपाधि होती है। और आज से महेंद्रानंद गिरी जी महाराज आजीवन जगत गुरु के नाम से सुशोभित होंगे। और जहां पर भी जाएंगे, इनका सिंहासन, इनकी छड़ी दुशाला, इनके साथ चेले जैसे हमारे शंकर। इसलिए हम लोगों ने आपस में वार्ता करके और हमारे अखाड़े के सभी पदाधिकारी गणों ने आपस में कई बार मंथन किया और विचार विमर्श किया कि ऐसे व्यक्ति को जगत गुरु की उपाधि क्यों न दी जाए। सर्वसम्मत से जूना अखाड़े के समस्त पदाधिकारीगण, जिसमें हमारे सुमेर पीठाधीश्वर जगत।